રાજ્યભરમાં ઉજવાતા વિકાસ સપ્તાહ બે હજાર પચીસ અંતર્ગત આરોગ્ય ક્ષેત્રે નોંધપાત્ર સિદ્ધિઓ નોંધાઈ છે. સ્વસ્થ gujarat, સુખી ગુજરાતના ધ્યેય સાથે સરકાર દ્વારા આરોગ્ય સેવાઓને ગ્રામ્ય સ્તર સુધી પહોંચાડવા માટે વિવિધ યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે.
વર્ષ બે હજાર એક પછી gujarat સરકારે આરોગ્ય સેવાઓના વિકેન્દ્રીકરણ પર ભાર મૂક્યો છે અને પગલે આજે લગભગ દરેક તાલુકા સ્તરે સુસજ્જ હોસ્પિટલો કાર્યરત છે. અરવલ્લી જિલ્લાની વાત કરીએ તો જિલ્લામાં બસો વીસ પેટા આરોગ્ય કેન્દ્ર, સાડત્રીસ પીએચસી, બે યુએચસી, અગિયાર સામૂહિક આરોગ્ય કેન્દ્ર,
એક સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ કાર્યરત છે, તો મોડાસા ખાતે સિવિલ હોસ્પિટલની કામગીરી પણ હાલમાં ચાલુ છે, જેના થકી અરવલ્લી અને તેની આસપાસના જિલ્લાના લોકોને પણ ઉચ્ચ સારવારનો લાભ મળશે. આરોગ્ય ક્ષેત્રમાં થયેલો વિકાસ એ જિલ્લા અને રાજ્યના સર્વાંગી વિકાસનો આધાર છે. છેલ્લા કેટલાક વર્ષોમાં ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં નવી આરોગ્ય સુવિધાઓ ઊભી થઈ છે. જિલ્લામાં માતૃત્વ અને શિશુ આરોગ્ય માટે વિશેષ કામગીરી કરવામાં આવી છે, જેમાં ગર્ભવતી મહિલાઓને પૌષ્ટિક આહાર, રસીકરણ અને આરોગ્યની માહિતી આપવામાં આવી. જિલ્લામાં રસીકરણ અભિયાનને પણ સતત પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. પોલિયો, ક્ષયરોગ, મેલેરિયા અને ડેન્ગ્યુ સામેના લડતમાં સરકારની કામગીરી પ્રશંસનીય રહી છે. આરોગ્ય એ માનવ વિકાસનું પ્રથમ પગથિયું છે. રાજ્યનો દરેક નાગરિક તંદુરસ્ત રહે માટે સરકાર સતત પ્રયત્નશીલ છે. વિકાસ સપ્તાહ માત્ર ઉજવણી નહીં, પરંતુ સ્વસ્થ અને સમૃદ્ધ gujarat તરફનો સંકલ્પ છે.
આત્મનિર્ભર ભારત અંતર્ગત સમગ્ર દેશમાં પચીસ સપ્ટેમ્બરથી પંડિત દીનદયાળ